અંદર આવ. <laughs> આ મારા મિત્રનું ઘર છે.
હમ હા.
અહીંયા કોઈ નહીં આવે. અહીંયા આપણે આરામથી ખુશ રહી શકીએ છીએ. ઓકે?
હમ
<laughs> તો અંદર જઈએ. હમ, આય આય અંદર <laughs> બેસ ને.
હમ હમ હમ
<laughs> અહીંયા કોઈ આપણને ડિસ્ટર્બ નહીં કરે. અને જો લોજમાં હોત તો શું થાત ખબર છે?
હમ હમ
આઈડી દિખાઓ, ફલાણા દિખાઓ, આમ કરીને આપણને બહુ જ હેરાન કરત યાર.
હમ
એટલું જ નહીં, અને ત્યાં ક્યાં કેમેરો લાગ્યો હશે એ પણ ખબર નથી.
હા હા.
બહુ ડેન્જર છે બધું. અહીંયા એવો કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ પ્રોબ્લેમ વગર એન્જોય કરી શકીશું.
હમ
<laughs> હા,
હા હા, તે કીધું તું કે આ તારા ફ્રેન્ડનું ઘર છે. તે કીધું તું કે કોઈ નહીં આવે, કોઈ બેલ વગાડે છે.
એ જ મને પણ ખબર નથી. ઊભી રહે, હું આવું છું. તું બેસ, હું જઈને જોઉં છું.
હા. અરે હું અહીંયા એકલી રહું?
અરે ચિંતા ના કર, અહીં જ બેસ ને. ઓકે?
હમ, ઠીક છે. અરે મને બહુ બીક લાગે છે, જલ્દી આવજે.
અરે કેમ બીવે છે? મારા ફ્રેન્ડનું ઘર છે ને, હું હમણાં જોઈને આવું છું. તું બેસ ને અહીંયા.
હા.
હમ, કોણ હશે? કોણ? તમે કોણ છો?
હું એ જ તો કહું છું, કોણ છે તું?
આ મારા મિત્રનું ઘર છે.
તારા મિત્રનું ઘર છે?
હા
તારો દોસ્ત કોણ છે? રાજેશ છે?
હા, રાજેશ.
શું રાજેશે કીધું કે તેનું ઘર છે?
હા, આ એનું જ ઘર છે ને.
હમ રૂમ ક્લીન કરવા માટે ચાવી આપી તો તેણે પોતાનું ઘર સમજી લીધું.
અરે સર, તો આ એનું ઘર નથી?
આ મારું ઘર છે.
ખબર નહીં શું થયું, ગયો ને આટલી બધી વાર થઈ, કંઈ પ્રોબ્લેમ થઈ ગઈ કે? હું સીધું જઈને જોઈ આવું છું.
છે રાસ્કલ.
ક્યાં છે તે?
જી, કોણ છે આ? હા.
અચ્છા હા બોલ, આ છોકરી કોણ છે?
સર, આ છોકરી મારી મિત્ર છે.
તારી મિત્ર?
હા સર.
તો એને અહીંયા લાવીને શું કરી રહ્યો છે?
સર ચિલ્લાઓ નહીં, સોરી સર.
સર, વાત એ છે.
અહીંયા શું નાટક ચાલે છે? ઊભા રહો, હમણાં જ પોલીસમાં કમ્પ્લેન કરું છું.
અરે અરે પ્લીઝ માફ કરો સર. અરે પ્લીઝ રહેવા દો સર, પ્લીઝ પ્લીઝ માફ કરી દો ને સર, ભૂલ થઈ ગઈ. અરે એને પોતાનું ઘર કીધું એટલે આવી ગયા સર. ભૂલ થઈ ગઈ સર, માફ કરો.
આગળથી આવું કામ ના કરતા, અહીંથી દફા થઈ જાઓ તમે. આજ પછી આ એરિયામાં જોવા મળ્યા ને તો પોલીસના હવાલે કરી દઈશ તમને બંનેને. દફા થઈ જાઓ.
આવો ચાલો.
હમ.
શું સમજ્યું છે, ઘર છે કે લોજ? હમ પહેલાં તો ઘરની ચારે બાજુ સીસીટીવી મારે લગાવવા પડશે, ત્યારે જ આવો ફાલતુનો લોચો નહીં થાય. એક વારમાં કેટલું ટેન્શન કરી નાખ્યું.
સર, સર,
તમે કોણ?
મને વ્યાજ ઉપર થોડા પૈસા જોઈએ છે.
વ્યાજ માટે પૈસા જોઈએ?
હમ.
સારું સારું, અંદર આવો.
તમે કોણ છો? વ્યાજ માટે પૈસા જોઈએ? આની પહેલાં મેં તમને ક્યારે આ એરિયામાં જોયા નથી.
અમે અહીંયા જ આગળની ગલીમાં ભાડુઆત તરીકે આવ્યા છે. મારા પતિનું અચાનક કામ પણ છૂટી ગયું. મને પણ સારું કોઈ કામ ન મળ્યું. પરિવાર ચલાવવામાં મુશ્કેલી થાય છે. જો તમે મને થોડા પૈસા વ્યાજ પર આપશો તો હું બે મહિનામાં પાછા આપી દઈશ.
એ બધું ઠીક છે, પણ હું તમને ઓળખતો જ નથી, તો પછી આટલા બધા પૈસા કેવી રીતે આપું?
સર, હું બહુ તકલીફમાં છું. તમારે જ મને થોડી મદદ કરવી પડશે.
અ, સારું, અત્યારે તમે ઘરે જાઓ અને સાંજે આવજો.
હમ.
એક વાત કહો, તમારું નામ શું છે?
લક્ષ્મી સર.
તારા પતિનું નામ?
રાજેશ.
અચ્છા, રાજેશ. સારું, તમે જાઓ, સાંજે આવજો, ઠીક છે?
હમ, ઠીક છે, હું આવું છું. સર, સર.
ઓ, તમે અંદર આવો. તમે બે મિનિટ બેસો, હું હમણાં આવું છું.
Okay sir.
લો, તમે જેટલા પૈસા માંગ્યા હતા એટલા આમાં છે. હા, બરાબર?
હમ હમ ઓકે સર.
આ રાખી લો. પહેલાં જ કહું છું, જ્યારે કીધું ત્યારે જ તમારે પાછા આપવા પડશે, નહીં તો હું કેવી રીતે બદલાઈશ ખબર નથી.
જી ઠીક છે સર.
આ લો.
હમ, ચોક્કસ હું બે મહિનામાં પાછા આપી દઈશ.
હમ જો યોગ્ય સમય પાછા નહીં આપે ને તો તારી હાલત મારી ઘરની કામવાળી જેવી હું કરી નાખીશ. હા,
ના ના, એવી કોઈ જરૂર નહીં પડે, હું ચોક્કસ પાછા આપી દઈશ.
સારું, ધ્યાન રાખજે. હા લે, આ કાગળ પર સહી કરી દે.
શું છે સર, આ ખાલી પેપરમાં સાઇન કરવાનું કહો છો?
હા, કોરું પેપર જ છે. જો પૈસા જોઈએ તો અહીંયા સહી કરી દે. હું તને આટલા પૈસા આપું છું ને તું મને પ્રશ્ન ઉપર પ્રશ્ન કરી જાય છે. ચૂપચાપ સહી કરી દે.
હમ
જો, ફરીથી કહું છું, પૈસા યોગ્ય સમય પાછા કરવા પડશે, નહીં તો મારા બગીચામાં કામવાળી થઈને કામ કરવું પડશે. બરાબર સમજી?
હમ, ઠીક છે સર.
સારું, તું જા. હમ એમે આ પૈસા પાછા નહીં કરી શકે તો પરમનન્ટલી એને મારા બગીચામાં કામ પર રાખી લઈશ. હમ.
અરે, સંભાળીને સંભાળીને.
અરે રે, શું થયું?
કંઈ નહીં, આજે ઓફિસમાં એક નાની પાર્ટી હતી અને સરે થોડુંક વધારે જ પી લીધું, એટલે મારે સાથે આવવું પડ્યું.
ઠીક છે, એમને અંદર લઈ જાઓ.
અરે અરે સર, અરે સર સર સંભાળીને સંભાળીને, પ્લીઝ સંભાળીને સર. ઘરે આવી ગયા, સંભાળીને સર, પ્લીઝ. સર, આરામથી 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 આવો સર, આરામથી. હા, બેસો બેસો સર. અરે સારું મેડમ, તમે જોઈ લેજો, હું નીકળું છું. હા
આમ એક મિનિટ ઊભા રહો ને, હું ચા બનાવીને લાવું છું.
સારું મેડમ.
બે મિનિટ વેઇટ કરો, હું ચા લઈને આવું છું.
હા સારું મેડમ.
હા, ચા લઈ લેજો.
ચા બહુ સરસ છે મેડમ.
હા, thanks. આજે કેમ અચાનક ઓફિસમાં પાર્ટી?
આજે અમારા સરનો બર્થડે હતો, તેથી હોટલમાં બધાને પાર્ટી આપી હતી.
ઓહ, એવું છે. પણ તમે કેમ કંઈ ના પીધું?
નાજી, મને પીવાની આદત નથી.
હમ હમ તમારી પત્ની ખૂબ લકી છે.
ઓ એમ છે? એવું કેમ?
આજકાલ તો બધા જ પીવે છે, પણ તમે નથી પીતા ને, એટલે મેં કહ્યું.
નાજી, મારા હજુ લગ્ન નથી થયા, હજુ સિંગલ છું.
ઓહ, એવું છે કે? સોરી, ખરાબ ના લગાડતા.
અચ્છા, એક વાત કહું કે સર આમ દરરોજ પીવે છે કે પછી ક્યારેક ક્યારેક?
એ દરરોજ આટલું જ પીવે છે. પી પીને મર્દાનગી જતી રહી છે.
ઓ એમ છે. તેમને તમે હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા?
હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલે જ છે. હવે એને ભૂલવા માટે તે દરરોજ પાછું પીવા લાગ્યા છે.
અચ્છા. એક દારૂડિયા સાથે જિંદગી વિતાવવી બહુ જ મુશ્કેલ છે ને?
મેં જે કંઈ પણ તમને આજે કહ્યું તે ઓફિસમાં નહીં કહેતા, પ્લીઝ. મોટી પ્રોબ્લેમ થઈ જશે.
ના, હું ઓફિસમાં કંઈ નહીં કહું. સારું, તો હું રજા લઉં, બહુ મોડું થઈ ગયું.
ઠીક છે, હા, હમ બાય.
સારું, બાય. સારું, તો હું નીકળું છું.
હા, ઠીક છે, બાય.
બાય બાય.
હા ઈશુ.
હા, આવી જી.
સારું, હું ઓફિસ જઈને આવું છું.
હા,
કંઈ જોઈએ તો મને કોલ કરજે, નહીં તો વોટ્સએપમાં મેસેજ કરજે.
ઓકે, કોલ કરીને જ કહીશ.
હમ, ઠીક છે, Bye.
Bye.
Never break, always fight, never quit, do it right, play the game, win it life.
હે, કેમ છે? મજામાં તો છે ને?
Time, feel the pain, live the grind,
હા, હું તો એવી જ છું.
pick a lane, commit and climb, the only way.
Aishu, Aishu,
હા, એ ઠીક છે, ઠીક છે, હું પછી કોલ કરું તને.
Put me in the ring, you'll go
હા, આવો જેઠજી, અંદર આવો.
mean, and I bring it to the mad light. Ain't got time to kill, I got time to feel. I
શું થયું? કોની સાથે વાત કરતી હતી? મારા આવ્યા પછી ફોન કાપી નાખ્યો?
બીજું કોઈ નહીં, બસ ફ્રેન્ડ સાથે જ વાત કરતી હતી જેઠજી. ઠીક છે, ચા કોફી કંઈ લાવું?
હમ, સારું બનાય.
ચા લઈ લેજો. આલો.
હમ, આટલી જલ્દી બનાવી?
હમ. તમારા ભાઈ ઘરે નથી અને તમે અચાનક આવે છો, શું વાત છે જેઠજી?
મારે તને કંઈક કહેવું છે.
હા, શું વાત છે, કહો ને.
તું મને બહુ પસંદ છે.
હા, હેલો, શું કહો છો તમે? હું તમારા ભાઈની પત્ની છું.
જ્યારે અમે છોકરી જોવા આવ્યા ને ત્યારે મને લાગ્યું કે તારા લગ્ન મારી સાથે થશે. પછી મને ખબર પડી કે મારા મોટા ભાઈ મારા હોવા છતાં તેના લગ્ન કરાવે છે.
હા, તમારી પાસે કોઈ કામકાજ નથી તો કેવી રીતે લગ્ન કરાવે?
અરે એ બધું છોડો, મારે તું જોઈએ બસ.
જો તમે આવી ગંદી વાતો કરશો તો હું તમારા ભાઈને કહી દઈશ.
અરે એકદમ બોલો, હું કહીશ કે તે મને જ બોલાવ્યો છે. મારો ભાઈ મારી ઉપર વિશ્વાસ કરશે.
હમ. પહેલાં તમે આ ઘરની બહાર નીકળો.
હવે જ્યારે મેં કોઈ છોકરીને પ્રેમ કર્યો હોય ને તેના લગ્ન મારા ભાઈ સાથે કરાવી દે તો તેનો ગમ તો મને આખી જિંદગી રહેશે ને? તે જખમને ભરવાનો છે ને? અત્યારે તો હું જઉં છું, પણ આ દવા માટે હું ફરીથી આવીશ.
હમ. કીધું ને મેં કે ઘરની બહાર નીકળો.
જી જી જી. હેલો, મારા પતિ સરસ સૂઈ ગયા છે. તું જલ્દી તૈયાર થઈને મારા ઘરે આવી જા. તને જોવાનું બહુ જ મન થાય છે. ઓકે. કોઈ જોઈ જશે, જલ્દી અંદર આવ.
અર્જન્ટલી આવવા માટે મને ફોન કર્યો?
તે મારી પાસે પૈસા માંગ્યા હતા ને, તે અત્યારે જ સરસ સૂવે છે. આજ તો સારો સમય છે એટલે આવવાનું કહ્યું. પછી આ મોકો જશે તો એ આખો દિવસ ઘરે જ બેઠો રહેશે. એક મિનિટ રહે, તે પૈસા માંગ્યા હતા ને, લઈ આવું છું. આ લે, તે જેટલા પૈસા માંગ્યા હતા એ આમાં છે.
Thank you, thank you so much. તારો આ ઉપકારનો બદલો હું કેવી રીતે ચૂકવીશ મને ખબર નથી.
તું બહુ ખુશ નહીં થા, એ ઉઠી જશે ને તો આપણા બંનેની બેન્ડ વાગી જશે. તું નીકળ.
આખરે આપણે આ રીતે કેટલા દિવસ સુધી મળતા રહીશું? તારા પતિને મારીને આપણે ક્યાંક જઈને સેટલ થઈ જઈએ કે શું?
ઓ અચ્છા, મારા પતિને મારીને ક્યાંક જઈને સેટલ થઈ જઈએ, આમ જ છે ને?
હા, હમ.
એમને મારી દઈશું ને તો ક્યાંય સેટલ નહીં થઈએ, પોલીસ સ્ટેશનમાં જ સેટલ થવું પડશે. પોલીસ તને અને મને પકડીને ફૂડ અને બેડ આપીને ત્યાં જ સેટલ કરી દેશે.
પોલીસ આપણને પકડી ના શકે એવી જગ્યાએ આપણે જતા રહીશું.
ઓ, બહુ જ સારો છે તારો આઈડિયા. પોલીસ આપણે જ્યાં પણ જઈશું પાછળ આવીને પકડી લેશે. હજી એક વાત, જ્યાં સુધી મારા પતિ છે ત્યાં સુધી જ આપણે મળી શકીએ. જો મારા પતિ નહીં હોય ને તો આપણી પાસે એક પૈસો પણ નહીં રહે. પૈસા વિના આપણને બંનેને બહુ જ તકલીફ પડશે. લગ્ન પહેલાં જો તારી પાસે કંઈ કામ હોત ને તો મારા ઘરવાળા તારી સાથે જ લગ્ન કરાવત. તારી પાસે કામ નહોતું ને એટલે આની સાથે લગ્ન કરાવ્યા મારા.
અરે છી, અરે વીતેલી વાતો તું મને કેમ યાદ દેવડાવે છે?
હમ
સારું, જે થઈ ગયું એ થઈ ગયું. આપણે આમ જ મળતા રહીશું.
હમ ઠીક છે. મારા પતિનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. જો આપણને બંનેને જોઈ લેશે તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે. તું નીકળ, જા જા, જલ્દી જા.
હા હા,
બાય.
સારું સારું, બાય.